સિરામિક ઉદ્યોગ સાથે સંકળાયેલો છું. મોરબીને મહાનગરપાલિકા મળવાથી રોડ રસ્તા, સાફ સફાઈ અને ટાઉન પ્લાનિંગ યોગ્ય રીતે થાય એવી અપેક્ષા રાખું છું અને મહાનગરપાલિકા થતાં મોરબીને સિરામિક ઉદ્યોગને પણ કંઈક સારો એવો લાભ થાય એવી અપેક્ષા રાખું છું. મહાનગરપાલિકા થતાં મને હર્ષની લાગણી અનુભવું છું.
તો જે થયું છે એ સારું જ થયું છે. મહાનગરપાલિકા થવાથી આશા એ છે કે રોડ રસ્તા સારા બને, સફાઈ વ્યવસ્થિત થાય, લાઇટ પાણીની સુવિધા સારી મળે. આ અપેક્ષા પબ્લિકની છે મોરબીની અંદર. બાગ બગીચાનો ફાયદો મળે, સાર્વજનિક બધું હોય તે છોકરાઓ રમી શકે, વડીલો બેસી શકે, આવી અપેક્ષા વધુ છે અમને.
જો મહાનગરપાલિકા થાય ને તો મોરબીની અંદર ફરવાલાયક સ્થળો નથી. રિવરફ્રન્ટ, મોટા મોટા બગીચાઓ અને રોડ રસ્તા, ટ્રાફિકની ઘણી બધી સમસ્યાઓ, એવા ઘણા બધા પ્રશ્નો છે. મહાનગરપાલિકા બને તો આનું બધું નિરાકરણ આવે. હા, અમને એવી અપેક્ષા છે. અને
Morbi મહાનગરપાલિકા બની અમને ખૂબ જ આનંદ થયો અને ઘણા એવા બધા કાર્ય છે જે રોડ રસ્તા આ તે બધું હવે સારા કામ થાય અમે એવી અપેક્ષા રાખી અને સરકારે જે કંઈ અમારી માંગ પૂરી કરી તે બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ.
મોરબીની મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો એક સારું કહેવાય ને ખરાબ એ કહેવાય, કારણ કે ટેક્સ વધી જશે. બીજે નંબરમાં ના મહાનગરપાલિકાની જરૂર એ હતી કે ટ્રાફિકની દિવસે ને દિવસે સમસ્યા એટલી બધી હતી અને ખાસ તો 2013માં જે કાંતિભાઈ અમૃતે ધારાસભ્ય બન્યા ત્યારે જિલ્લો બનાવ્યો, અત્યારે મહાનગરપાલિકા બનાવી, બહુ સારું કહેવાય. પણ આનું તાત્કાલિક કામ થાય અને ડિમોલેશન જે થતું હોય, ટ્રાફિકની સમસ્યા દૂર થાય અને બાગ બગીચા બને એવી પ્રજાજનોની માગણી છે.